મિત્રો, એમએસ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારી વિભાગની અંદર ડેરીની અંદર ભરતી સૌથી મોટી આવેલી છે. તો અલગ અલગ વિભાગોની અંદર જગ્યા છે, અલગ અલગ પગાર ધોરણ છે અને અલગ અલગ જે લાયકાત પ્રમાણે જગ્યાઓ છે. અરજી કરવાનું શરૂ થઈ ગયું છે, તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. સ્પેશિયલ જાહેરાત તમે જોઈ શકો છો, અમદાવાદ ડિસ્ટ્રિક્ટની અંદર Cooperative Milk Product Union Limited અંતર્ગત આ ભરતી છે, એટલે કે ઉત્તમ ડેરીની અંદર આ ભરતી છે. નવરંગપુરા, તાલુકો સાણંદ, જે ડિસ્ટ્રિક્ટ અમદાવાદ રહેશે. તો મિત્રો, આની અંદર ઉત્તમ ડેરી જે સરકારી ડેરી છે, તો એ અંતર્ગત આ ભરતી છે. તો મિત્રો, આની અંદર 1000 કરોડનું ટર્નઓવર છે. તો મિત્રો, આની અંદર જે સૌથી પહેલી જગ્યા છે એન્જિનિયર માટે જગ્યા છે. તો આની અંદર મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ એ અંતર્ગત જગ્યા છે. લાયકાત છે BE, diploma mechanical, electrical, instrumental અંતર્ગત જે કંટ્રોલ એન્જિનિયર અંતર્ગત આ ભરતી છે. તો આની અંદર એજ લિમિટ 30 વર્ષ ઉપરની હોવી જોઈએ, અથવા મિત્રો, આની અંદર 2 વર્ષનો એક્સપિરિયન્સ હશે તો પણ તમે આની અંદર જઈ શકો છો. સેકન્ડ જગ્યા છે ટેકનિશિયન માટે જગ્યા છે. એની અંદર ફિટર, વેલ્ડર, ઇલેક્ટ્રિકલ, આની અંદર આરપીએમ અંતર્ગત જગ્યા છે. આની અંદર આઈટીઆઈ પાસ તમારે હોવું જોઈએ. ફિટર, વેલ્ડર અંતર્ગત તમારું જે આઈટીઆઈ હોવું જોઈએ. તો મિત્રો, આની અંદર એજ લિમિટ છે 30 વર્ષની. તો આની અંદર જે સારો અનુભવ હશે એ પણ મિત્રો આની અંદર જઈ શકે છે. તો પ્લાન્ટ ઇન ચાર્જ જે પ્રોડક્શન મેનેજર અંતર્ગત જગ્યા છે. લાયકાત માગેલી છે બીઈ બીટેચ અંતર્ગત હોવી જોઈએ કે ડેરી ટેકનોલોજિસ્ટ અંતર્ગત છે. તો આની અંદર જે યુનિવર્સિટી રિગાર્ડિંગ તમારે બી ટેચ કરેલું હોવું જોઈએ. 2 વર્ષનો અનુભવ માગેલો છે. 35 વર્ષ તમારી ઉંમર હોવી જોઈએ. તો ટેકનિકલ ઓફિસર બીટી જે બી ટેચ અંતર્ગત જગ્યા છે. તો સાથે મિત્રો, આની અંદર એમ ટેચ કરેલું હોય એ મિત્રો પણ આની અંદર જઈ શકે છે. 30 વર્ષ ઉંમર માગેલી છે. તો મિત્રો, આની અંદર જે પણ એક્સપિરિયન્સ ઉમેદવારો પણ જઈ શકે છે. તો IT એન્જિનિયરમાં જગ્યા છે, એની અંદર તો સર્વર એડમિન અંતર્ગત જગ્યા છે. તો આની અંદર bachelor degree BE B tech કરેલું હોય અને કોમ્પ્યુટર સાયન્સ મિનિમમ 3 વર્ષનો અનુભવ માગેલો છે. તો આની અંદર 30 વર્ષ તમારી ઉંમર હોવી જોઈએ. તો ઓફિસર માટે જગ્યા છે, એની અંદર પણ તમે જાણી શકો છો કે બીઈ બી ટેચ કરેલું હોય એ પણ મિત્રો આની અંદર જઈ શકે છે. 3 વર્ષનો અનુભવ માગેલો છે ડેરી ડિપાર્ટમેન્ટ અંતર્ગત. તો આની અંદર છેલ્લામાં છેલ્લી ઉંમર 35 તમારે હોવી જોઈએ. તો મિત્રો, આની અંદર જે 35 વર્ષ ઉંમર છે. તો ટ્રેનિંગ અંતર્ગત જગ્યા છે, એની અંદર લાયકાત છે બીએસસી, એમએસસી કેમેસ્ટ્રી કરેલું હોવું જોઈએ. એક વર્ષનો અનુભવ માગેલો છે, 30 વર્ષ ઉંમર છે. મેનેજર અંતર્ગત જગ્યા છે, એની અંદર graduate, LLB, bachelor degree human resource regarding કરેલું હોય એ પણ મિત્રો આની અંદર જઈ શકે છે. સાથે મિત્રો એમબીએ, એચઆર, એમએલડબલ્યુ કરેલું હોય એ પણ મિત્રો જઈ શકે છે. મિત્રો, આની અંદર એચઆર રિગાર્ડિંગ તમારે અનુભવ હોવો જોઈએ, 45 વર્ષ છેલ્લામાં છેલ્લી ઉંમર હોવી જોઈએ. તો જુનિયર એચઆર અંતર્ગત જગ્યા છે, એની અંદર બીએ, બીકોમ, બીએસસી, બીબીએ કરેલું હોય એ મિત્રો જઈ શકે છે. તો એચઆર રિગાર્ડિંગ અનુભવ હોવો જોઈએ. છેલ્લામાં છેલ્લી ઉંમર જે 30 વર્ષ માગેલી છે. તો જુનિયર સુપ્રિન્ટેન્ડન્ટ અંતર્ગત એચઆર માટે જગ્યા છે. તો આની અંદર એમએસડબલ્યુ, એમએલડબલ્યુ કરેલું હોય એ મિત્રો માટે ખાસ જગ્યાઓ રહેશે. સાથે મિત્રો, આની અંદર એમબીએ કરેલું હોય તો પણ જઈ શકો છો. ઉંમર માગેલી છે 35 વર્ષ જેટલી ઉંમર હોવી જોઈએ. તો લીગલ ઓફિસર માટે જગ્યા છે, એની અંદર ગ્રેજ્યુએટ એલએલબી કરેલું હોવું જોઈએ. તો આની અંદર કોમ્પ્યુટર પણ તમને આવડતું હોવું જોઈએ. છેલ્લા છેલ્લી ઉંમર છે 35 વર્ષ માગેલી છે. તો એકાઉન્ટ ઓફિસર માટે જગ્યા છે, એની અંદર લાયકાત છે એમકોમ, એમબીએ કરેલું હોય એ મિત્રો જઈ શકે છે. 30 વર્ષ ઉંમર માગેલી છે. જુનિયર આસિસ્ટન્ટ એકાઉન્ટ માટે જગ્યા છે, એની અંદર બીકોમ, બીબીએ, એમકોમ કરેલું હોય એ મિત્રો યુનિવર્સિટી રિગાર્ડિંગ હોવા જોઈએ. મિનિમમ 3 વર્ષનો અનુભવ, સાથે મિત્રો 30 વર્ષ તમારી ઉંમર હોવી જોઈએ. તો મિલ્ક ડિપાર્ટમેન્ટ અંતર્ગત જગ્યા છે, એની અંદર જુનિયર આસિસ્ટન્ટ અંતર્ગત જગ્યા છે. તો મિત્રો, આજે ક્લાર્ક માટે જગ્યા છે, એ અંતર્ગત ગ્રેજ્યુએટ તમારે કમ્પ્લીટ હોવું જોઈએ. 30 વર્ષ ઉંમર માગેલી છે. તો જુનિયર આસિસ્ટન્ટ પરચેસ અંતર્ગત જગ્યા છે, લાયકાત છે બીઈ બીટેક કરેલું હોવું જોઈએ. તો મિત્રો, આની અંદર એજ લિમિટ છે 30 વર્ષ. તો જુનિયર આસિસ્ટન્ટ ટ્રાન્સપોર્ટ માટે જગ્યા છે, એની અંદર ડિગ્રી, ડિપ્લોમા પાસ હોવા જોઈએ. તો આની અંદર ઓટોમોબાઈલ એન્જિનિયર પણ હોવા જોઈએ. 30 વર્ષ ઉંમર માગેલી છે. તો મિત્રો, ટ્રાન્સપોર્ટ ઓફિસરમાં જગ્યા છે, એની અંદર BE, BTech, diploma automobile engineer કરેલું હોવું જોઈએ. ઉંમર છેલ્લી માગેલી છે 30 વર્ષ. તો સ્ટેનો ટાઈપિસ્ટ માટે જગ્યા છે, એની અંદર ઇંગ્લિશ અને ગુજરાતી છે. તો આની અંદર ગુજરાત અંતર્ગત ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએશન જે તમારે હોવું જોઈએ. સારું તમારે નોલેજ ઇંગ્લિશ અને ગુજરાતીમાં હોવું જોઈએ અને સ્ટેનો ટાઈપિસ્ટ અંતર્ગત ઇંગ્લિશ અને ગુજરાતી આવડતું હોવું જોઈએ વર્કિંગ અંતર્ગત. તો 30 વર્ષ છેલ્લી ઉંમર છે. ફિલ્ડ સુપરવાઇઝર માટે જગ્યા છે, એની અંદર માત્ર ગ્રેજ્યુએશન ડિગ્રી માંગેલી છે. તો મિત્રો, સાથે મિત્રો આની અંદર બીઆરએસ, એમઆરએસ ગ્રેજ્યુએટ છે એ પણ મિત્રો આની અંદર જઈ શકે છે. તો 30 વર્ષ છેલ્લી ઉંમર માગેલી છે. તો મિત્રો, આની અંદર વેટરનરી ઓફિસર જે જગ્યા છે, એની અંદર બીવી સાયન્સ અને એએચ ડિગ્રી તમારે હોવી જોઈએ. તો મિત્રો, આની અંદર આપણે વાત કરીએ કે છેલ્લામાં છેલ્લી ઉંમર છે 35 વર્ષ માંગેલી છે. તો મિત્રો, આની અંદર જે પણ મિત્રો અનુભવ ધરાવતા, લાયકાત ધરાવતા એ ઉમેદવારો જે સેન્ડ એપ્લિકેશન તમારે કરવાની છે IC Managing Director, Ahmedabad District Cooperative Milk Products Union Limited, Uttam Dairy, Navrangpura, near NM Padia Pharmacy College, opposite Ramapir Temple, Ahmedabad ખાતે તમારે મોકલવાની છે. એ પણ 10 દિવસની અંદર મોકલવાની છે. તો જે પણ મિત્રો અનુભવ, લાયકાત ધરાવે છે એ મિત્રો માટે ખાસ છે કે આ ભરતી 4 એપ્રિલના રોજ આવેલી છે, તો તમારે 10 દિવસ ગણી અને તમે આ અરજી કરી શકો છો. લાયકાત ધરાવતા તમામ ઉમેદવારો આની અંદર અરજી કરી શકશે. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.